તો Ahmedabad માં સ્કૂલવર્ધી એસોસિએશને હડતાળ પાડતા વાલીઓએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાહન વ્યવહાર કચેરી દ્વારા સ્કૂલ વાહન અને સ્કૂલ વર્ધી ચાલકો માટે વાહનમાં સેફટી સર્ટિફિકેટ અનિવાર્ય કરાયું છે. તો આ નિયમોના પાલન માટે સમય ન ફાળવવામાં આવતા સ્કૂલ વાહન ચાલકો હડતાળ પર ઉતર્યા છે. Ahmedabad શહેરમાં કુલ 15,000 સ્કૂલ વર્ધીના વાહનો છે. સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાળના કારણે નોકરિયાત વાલીઓએ પરેશાની વેઠવાનો વારો આવ્યો છે અને તેમનું જે સ્કેડ્યુલ છે તે ખોરવાયું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા જતીન અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. જતીન, જે રીતે સ્કૂલ વેન ચાલકોએ હડતાલ પાડી છે ત્યારે વાલીઓને અને વિદ્યાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, શું વિગતો, શું કહેવું છે વાલીઓનું અને વિદ્યાર્થીઓનું?
બિલકુલથી ધ્વની, મહત્વની વાત છે કે સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા હડતાલ જે છે તે પાડવામાં આવી છે. તેઓની માંગ છે કે જ્યાં સુધી વાહનોનું પરમિટ જે છે તે સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ રહેશે. આપણી પાસે ધર્મેન્દ્રભાઈ બારોટ છે, જે બ્રહ્મભટ્ટ, જે તે સ્કૂલ એસોસિએશન વર્ધીના પ્રમુખ છે. ધર્મેશભાઈ, હડતાલ પર ઉતર્યા છો, શા કારણથી?
બાળકોની સલામતીનો મુદ્દો હતો, એના માટેની આ હડતાલ છે અમારી. જે હડતાલ પાડવામાં આવી છે કે અમે બાળકોના પરમિટ લેવા માગીએ છીએ તો તમે શા માટે આપતા નથી? 2019માં કોરોના આવ્યો એ પછી એ લોકોએ પરમિટ આપવાના બંધ કર્યા છે. તો અમે છેલ્લા 1.5 વર્ષથી ગૃહમંત્રીને, સીએમ સાહેબને, તમામને લેટરો લખીને થાકી ગયા છીએ અને ના છૂટકે અમારે આજે આ પગલું ભરવું પડ્યું છે.
આપની હડતાલને લઈ વાલીઓ પણ મૂંઝવણમાં મુકાય છે, વિદ્યાર્થીઓ પણ મૂંઝવણમાં મુકાય છે, તેમને તકલીફ પડી રહી છે. તેઓનું કહેલું છે કે સવારે તો મૂકવાનું થઈ જાય છે, બપોરે જ્યારે લેવા આવવાનું થાય ત્યારે તો જોબ પર હોય છે.
વાલીઓ માટે આજે અમે દિલગીર છીએ કે અમારે ના છૂટકે આ પગલું ભરવું પડ્યું છે, પણ તમારા બાળકોની સલામતીનો મુદ્દો હતો એના માટેની જ આ અમારી લડાઈ છે, એના માટેની અમારી આ લડાઈ છે. તમે સમજો કે તમારા બાળકોને સેફટીનો વિષય છે આ. હું ખાસ તમને વાલીઓને કહું છું કે તમારા બાળકોની સલામતીનો મુદ્દો છે, એના માટે અમે આજે હડતાલ પાડી છે, બરાબર? તો તમારે અત્યારે અમને સાથ સહકાર આપવો જોઈએ.
ધર્મેન્દ્રભાઈ, ક્યાં સુધી હડતાલ રહેશે અને Ahmedabad તેમજ ગુજરાતભરમાં કેટલા એસોસિએશનમાં લોકો જોડાયેલા છે?
Ahmedabad શહેર તેમજ ગુજરાત રાજ્યમાં આ રાજ્ય પરથી આ હડતાલનું આયોજન કરવામાં આવેલું છે, કારણ કે આજે Ahmedabad ની અંદર એક આરટીઓમાં પાસિંગનું કામગીરી ચાલુ કરી છે અઠવાડિયાથી. જેવી રીતે વસ્ત્રાલમાં નથી કરી, બાવળામાં નથી કરી, અન્ય નાના નાના શહેરોમાં તો જેને સમજણ જ નથી પડતી એવાના ઉપર બધું ઠોકી બેસાડ્યું છે. તો બાળકોની સલામતી ઈચ્છતા હો તો તમારે એ લોકોને જ્ઞાન આપવું જોઈએ અને એ લોકોને સમય આપવો જોઈએ.
ક્યાં સુધી આપની હડતાલ યથાવત રહેશે?
મેં કીધું આ ચોક્કસ મુદતની હડતાલ છે મારી, રાજ્ય સરકાર નિવેડો ના લાવે ત્યાં સુધી મારી હડતાલ છે.
બિલકુલથી રાજ્ય સરકાર નિવાડો ન લાવે ત્યાં સુધી હડતાલ રહેવાની છે. આપણી પાસે એક વાલી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપ?
શંકરભાઈ ઠાકોર.
શંકરભાઈ, આપ વાલી છો, આપના સનને મૂકવા આવ્યા હશો. આજે હડતાલ છે, કેટલી તકલીફ પડી રહી છે?
તકલીફમાં આ જે હડતાલ ચાલુ છે એસોસિએશન દ્વારા સમગ્ર ગુજરાતની અંદર એનો સત્વરે સુમેળભર્યો બંને પક્ષથી અંત આવે અને જે આ પરેશાની આજથી ચાલુ થઈ એનો ત્વરિત નિર્ણય લે અને સમાધાન કરે એવી એક વાલી તરીકે નમ્ર વિનંતી કરું છું.
બિલકુલથી મહત્વની વાત છે કે જ્યાં સુધી શાળા સંચાલકો દ્વારા, સરકાર દ્વારા યોગ્ય એક્શન લેવામાં નહીં આવે જ્યાં સુધી તમામ રિક્ષા ચાલકો જે છે, વાહન ચાલકો છે તે હડતાલ જે છે તે યથાવત રાખવાના છે, જેના કારણે તે તમામ લોકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ જે છે તે મૂંઝવણમાં મુકાયા છે. જી.
જી બિલકુલ જતીન, આ ચોક્કસ મુદતની હડતાલ પર અત્યારે હાલ જે રિક્ષા ચાલકો છે, વેન ચાલકો છે તે હડતાલ પર ઉતર્યા છે, ત્યારે આજે સવારથી વાલીઓને કેટલી મુશ્કેલી પડી રહી છે? કારણ કે અત્યારે હાલ વર્કિંગ પેરેન્ટ્સ રહેતા હોય છે ને કદાચ બાળકને શાળાએ મૂકવા જવું, લેવા જવું એ સ્કેડ્યુલ પ્રમાણે સેટ નથી થતું, ત્યારે લોકોને કેવી હાલાકી પડી રહી છે?
ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો દ્વારા હડતાલ પાડવામાં આવી છે સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા, તેને લઈ વિદ્યાર્થીઓમાં ખૂબ જ અસમંજસ જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓને તેમજ વાલીઓને પણ સાથે સાથે હેરાન થવું પડી રહ્યું છે, કારણ કે સવારે તો તેઓને મૂકવા આવવાનું થઈ જાય છે, પરંતુ ત્યારે બપોરે તેમને લેવા આવવાનું છે ત્યારે તમામ લોકો જે છે તે ઓફિસ વર્કમાં ક્યાંક ને ક્યાંક બિઝી જોડાયેલા હોય છે. તેને કારણે તમામ લોકો જે છે તે હાલ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યાં સુધી આ તમામ પ્રકારનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી તમામ લોકો તેમજ વાલીઓ ખૂબ જ પરેશાનીમાં જોવા મળશે.
જી આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ રાજ્યના ગમે તે એક જિલ્લાની મુલાકાત લે તેવી સંભાવનાને લઈ અને તંત્ર, સુરેન્દ્રનગરનું જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે તે વિશે વાત કરીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે.